टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અમદાવાદથી, જ્યાં રાજ્યની સૌથી મોટી મહાનગરપાલિકાની ફરી એક વખત ઘોર બેદરકારી સામે આવી છે અને પ્રહલાદનગર રોડ પર સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. એક તરફ સમગ્ર અમદાવાદ શહેર ક્રિસમસ અને નવા વર્ષની ઉજવણી માટે લાઇટોથી ઝગમગી ઉઠ્યું છે અને બીજી બાજુ અમદાવાદના પોશ ગણાતા પ્રહલાદનગર વિસ્તારમાં જ રોડની સ્ટ્રીટ લાઇટ બંધ હોવાને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા ચાર દિવસથી રોડ પરની સ્ટ્રીટ લાઇટ બંધ હોવાથી અંધારપટ જોવા મળી રહ્યો છે અને લોકો આ અંગે અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ કોર્પોરેશન તંત્ર કોઈ પણ જવાબ આપી નથી રહ્યું. રાત્રિના સમયે અંધારું હોવાને કારણે લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે અને બીજી તરફ કોર્પોરેશનના અધિકારીઓ નવા વર્ષની ઉજવણીમાં વ્યસ્ત હોય તેવું લાગી રહ્યું છે.
કોર્પોરેશન દ્વારા દિવાળી જેવા તહેવારો અને વિવિધ તહેવારોમાં સમગ્ર અમદાવાદમાં રોશનીથી ઝગમગી ઉઠાવવામાં આવે છે, પરંતુ જ્યારે ખરેખર જે જગ્યા પર લાઇટની જરૂર હોય છે ત્યાં જોવા નથી મળી રહી. અત્યારે હાલમાં અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં આપણે આવ્યા છીએ. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા રોડ છે તે બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. તેની પાછળના ભાગે વાત કરીએ કે સ્ટ્રીટ લાઇટો છે તે અત્યારે બંધ હાલતમાં છે. અહીંના રહીશોને છેલ્લા ઘણા દિવસથી તકલીફ પડી રહી છે. કોર્પોરેશનને વાત કરીએ કે રજૂઆત કરવામાં આવી છે છતાં પણ કોઈ પણ જાતનો જવાબ નથી મળી રહ્યો. એટલે વાત કરીએ કે રાતના સમયે જ્યારે અહીંયા જે રોડનું કામ ચાલી રહ્યું છે, એક બાજુ થોડા ઘણા ખાડા છે, બીજી બાજુ ગટરના ઢાંકણાઓ છે તે ખુલ્લા છે. એટલે સવાલો અહીંયા એ ઊભા થાય છે કે કોર્પોરેશન દ્વારા જ્યારે આવું કામ કરવામાં આવતું હોય, રહીશો દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવતી હોય, છતાં પણ જ્યારે વાત કરીએ કે કોર્પોરેશન તે તરફ ધ્યાન ના આપતું હોય ત્યારે તે સવાલો ઊભા થાય છે. ગંભીર મુદ્દો છે છતાં પણ વાત કરીએ તો કોર્પોરેશન જવાબ નથી આપતો. આપણી સાથે અહીંયાના એક રહીશ છે, તેમની સાથે વાત કરીએ. ભાઈ, શું નામ છે આપનું?
વાઘેલા જયપાલસિંહ.
જયપાલસિંહ, તકલીફ શું પડી રહી છે?
ચાર દિવસથી રોડનું કામ ચાલી રહ્યું છે, તેના તેના કારણે એ એ સોસાયટીના વાયર કપાઈ ગયેલ છે. જે એએમસીમાં કમ્પ્લેન કરી તેમ છતાં ધ્યાનમાં લેવામાં આવેલ નથી. ત્રણ દિવસ પહેલાં કમ્પ્લેન કરી હતી, બે ત્રણ દિવસથી સોસાયટીવાળાએ બધાએ કમ્પ્લેન કરેલી છે.
કેવી તકલીફ પડે છે? રાતે અંધારું હોય છે ને બધું?
અંધારો હોય છે, એક્સિડન્ટ થવાની શક્યતાઓ વધી ગયેલ છે ચોક ચોકડી હોવાના હિસાબે.
ચોક્કસથી અહીંયા વાત કરીએ કે ચાર રસ્તા હોવાના હિસાબે અહીંયા જે અકસ્માત થવાના જે વાત કરીએ કે પ્રમાણ છે તે અત્યારે વધારે છે અને અહીંયા કમ્પ્લેન કરવા છતાં પણ જો એએમસી ધ્યાન ના આપતું હોય તો એએમસી તરફ ચોક્કસથી સવાલો છે તે ઊભા થતા જોવા મળે છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.